આમોદ-જંબુસર રોડ પર ઢાઢર નદીના બ્રિજ પર ગંભીર રીતે અકસ્માત. કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે બે બાઇક સવારો ઘાયલ. આમોદ-જંબુસર રોડ પર આવેલી ઢાઢર નદીના બ્રિજ પર આજે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતના ભોગ બન્યા હતા. બ્રિજનું સમારકામ કાર્ય પૂર્ણ થઈ ગયું હોવા છતાં પણ કામગીરીમાં વપરાયેલું એક જનરેટર મશીન બ્રિજના મધ્ય ભાગમાં જ જોખમી રીતે મૂકેલું રાખતા આ દુર્ઘટના સર્જાઈ હતી, જેને કારણે બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. પ્રાથમિક માહિતી મુજબ એક બાઇક ચાલક નોકરી પરથી ઘરે પરત ફરતો હતો. જ્યારે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અંધારામાં નજર ન ચડતા તે મધ્યમાં મૂકેલા જનરેટર મશીન સાથે જોરદાર રીતે અથડાયો હતો. અથડામણ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક રોડ પર ફંગોળાઈ ગયો હતો. તેની બાઇકને પણ મોટું નુકસાન થયું હતું. આ બાઇક ચાલકને માથાનામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પ્રથમ અકસ્માત સર્જાયાના થોડા જ ક્ષણો સામેથી આવતા બીજા એક બાઇક ચાલકને જે જંબુસરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો, સંતુલન પણ આ પરિસ્થિતિના કારણે બગડ્યું હતું અને તે પણ રોડ પર પટકાયો હતો. સદનસીબે તેને પગમાં ઈજાઓ થઈ હતી. સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ તુરંત જ મદદની કરીને બંને ઘાયલોને સહાય કરી હતી અને વધુ અકસ્માત ન થાય તે માટે જોખમી રીતે પડેલા જનરેટર મશીનને તાત્કાલિક બ્રિજની સાઈડમાં ખસેડ્યું હતું. સ્થાનિક લોકોએ આ ઘટના માટે સમારકામ કરનાર કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલાં લેવાની માંગ કરી હતી. જેમના જણાવ્યા મુજબ અકસ્માત માટે બે ગંભીર બેદરકારી જવાબદાર છે, જેના સમારકામ પૂર્ણ થયા બાદ પણ મશીન દૂર ન કરવું. સમારકામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં બ્રિજની મધ્યમાં મુકાયેલું જનરેટર મશીન દૂર કરવાની તસદી લેવામાં આવી ન હતી, જે એક અક્ષમ્ય ભૂલ છે. બ્રિજ પર ચેતવણીના ભાગરૂપે પાણીની સિન્ટેક્સ મૂકવામાં આવી હતી, પરંતુ તેના પર લગાવેલું રેડિયમ એકદમ ઝાંખું હતું. વાહન ચાલકોને મધરાત્રિના સમય અથવા દૂરથી સિન્ટેક્સ ચેતવણી જેવી દેખાતી જ નહોતી. કોન્ટ્રાક્ટરની આ બેવડી બેદરકારીને કારણે જ બે બાઇક ચાલકોને જોખમી જાણ ન થઈ શકી અને આ અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે. વહીવટીતંત્રએ આવા બેદરકાર અને કોન્ટ્રાક્ટર સામે સખત કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં નિર્દોષ નાગરિકોનો જીવ જોખમાય નહીં.